રાજમાર્ગની કામગીરી શરૂ થતા પાલિકા તંત્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું પાલિકા પ્રમુખ કારોબારી ચેરમેન સહિત અધિકારીઓ દ્વારા ઈજારદાર સાથે કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી ગત અહેવાલમાં રોડની કામગીરી અંગે પાલિકા નિરીક્ષણ કરે તેવી ટકોર બાદ તંત્ર કવાયત શરૂ કરી હતી અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો સતત હાઈવે પાલિકા હસ્તગત આવ્યા બાદ અંતે તેના પાંચ કરોડ પચાસ લાખ ઉપરાંતના ખર્ચે નવીનીકરણ શરૂ કરાયું છે છ છ મહિના સુધી ખખડધજ રોડમાં જનતાએ કાઢ્યા હતા દિવાળી પૂર્વે પાલિકા કામગીરી શરૂ કરી હતી જો કે ઠપ્પ થઈ ગઈ હતી જે અંતે દિવાળી બાદ શરૂ થઈ છે રોડ પર પ્રથમ ધૂળની સફાઈ તેમજ તેમજ ખાડાના પેચવર્ક શરૂ કરવામાં છે જે બાદ તેના પર તબક્કાવાર ડામર લેયર સહિત કામગીરી કરવામાં આવશે રોડની કામગીરી શરૂ થતાં જ પ્રજાને રાહતના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે

બી વિભાગ હસ્તક હતો જે નગરપાલિકાએ પોતાના તાબા હેઠળ લીધા પછી આ રોડનું ખાતમુહૂર્ત માન્ય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે જ દિવસે આ રોડની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી આ રોડની જે પ્રથમ માહિતી હતી મિલ કટિંગની એ પૂર્ણ કર્યા બાદ જે પેચવર્કનું કામ હતું એ શરૂ કરવામાં આવ્યું હતું પરંતુ દિવાળીની રજા આવવાને કારણે જે મજૂરો એજન્સીના જે મજૂરો હતા એ દિવાળી તહેવાર ઉજવણી કરવા માટે ગયા એના કારણે આ કામ બંધ અને એ પછી જે વરસાદ કહેર ખોટું નથી એ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો પરંતુ વરસાદી વિરામ લીધા બાદ ગઈકાલથી આ કામ પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યું છે અને આવનાર શુક્રવારથી આ રૂ ઉપર ડાબર પીવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવશે અને આવનારા થોડા વખતોમાં જ આ જે સમસ્યા છે એનો હલનો અંત આવશે